હો ભૈલા તારી બેનડી લઈને બેઠી રાખડી, લઈને બેઠી
જય માતાજી મિત્રો, જે સોશિયલ મીડિયામાં જે મિત્રો આજકાલમાં જે બહુ એટલે બહુ વિડીયો વાયરલ થઈ રહ્યા છે મિત્રો, જે હાલની તારીખમાં તમને ખબર છે મિત્રો શું તહેવાર ચાલી રહ્યા છે મારા ભાઈઓ. હાલ મિત્રો જે તહેવાર ચાલી રહ્યા છે મિત્રો ભાઈ અને બહેનના, તમે મિત્રો સમજી ગયા હશે એટલે ભાઈ અને બહેનના તહેવારના મતલબ મિત્રો કે રક્ષાબંધન મિત્રો આવી રહ્યું છે ટૂંક સમયમાં જ મિત્રો. પણ મિત્રો આ બેને મિત્રો જોરદાર એક સોંગ ગાયું છે મિત્રો ભાઈ બહેનનું. મિત્રો તમે સાંભળશો તમે કહો કે વાહ બેન વાહ, શું તમે સોંગ ગાયું છે મિત્રો. મિત્રો આ બેનનું તમને સોંગ ગમે તો લાઈક, શેર અને સપોર્ટ કરજો મારા ભાઈઓ. મિત્રો આ બેનનું તમને સોંગ ટૂંક જ સમયમાં તમને સંભળાવીશ મિત્રો. તમે મારા ભાઈઓ અને બહેનો જેટલા પણ વિડીયો જોતા હોય તો લાઈક, શેર અને સપોર્ટ કરજો મારા ભાઈઓ. આ બેને જોરદાર એક રક્ષાબંધન મિત્રો ભાઈ અને બેન માટે જોરદાર એક સોંગ ગાયું છે, પણ આપણે એ સોંગની મિત્રો મુલાકાત લઈને આવી ગયા છે મિત્રો. તમે ટૂંક સમયમાં મિત્રો એ સોંગની તમને મુલાકાત કરાવું મિત્રો. ચાલો આપણે સોંગ સાંભળી લઈએ મારા ભાઈઓ. સોંગ ગમે તો લાઈક, શેર અને સપોર્ટ કરજો.
હો ભૈલા તારી બેનડી લઈને બેઠી રાખડી, લઈને બેઠી રાખડી, લઈને બેઠી રાખડી. હો મારા વીરા તારી બેનડી લઈને બેઠી રાખડી, વેલો આવજે વીરડા વાટ જોવે મારી આંખડી, વાટ જોવે મારી આંખડી, વાટ જોવે મારી આંખડી. હો વેલો આવજે વીરડા વાટ જોવે મારી આંખડી, વેલો આવજે વીરડા વાટ જોવે તારી બેનડી, વાટ જોવે તારી બેનડી.